જય હિન્દ, જય ગિરનારી મિત્રો. વંદે ગિરનાર પ્રાકૃતિક ફાર્મ અંતર્ગત આજે આપણે વાત કરીશું એક વર્ષા ડોડીના વેલાની. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ બધો છે વર્ષા ડોડીનો વેલો. આ ખરેખર ચોમાસાના પહેલા વરસાદમાં જ અને ફ્લાવરિંગ આવતું હોય છે અને અત્યારે બળી જતો હોય છે ઉનાળાની ઋતુમાં. તો અત્યારે આપણે આ વાડ છે આખી આ ફાર્મની, આ આખી વાડ આપણે વર્ષા ડોડીથી ભરેલી છે. બધી નીચે વર્ષા ડોડીના થડ અને ગાંઠો આવેલી છે. તો આ વર્ષા ડોડી છે, આપણે ઉનાળામાં પણ એના ફ્લાવરિંગ આવે છે. આવતા મહિને ફ્લાવરિંગ આવી જશે મે મહિનામાં, અને અત્યારે ટૂંકમાં બારે માસ લીલી રહે છે. તો આનો જે પાન છે એના ખૂબ જ ઔષધિ ગુણો હોય છે. છે મિત્રો વર્ષા ડોડીના પાન, બરાબર. આપણે અહીંયા બારે માસ એમને પાણી સખત કન્ટિન્યુ આપીએ છીએ, એટલે બારે માસ આ વેલો લીલો ને લીલો રહે છે. અને સખત તાપ હોય ને સખત તડકો હોય મે મહિનામાં, ત્યારે પણ આપણને ફ્લાવરિંગ અને આની ભાજી ખાવા મળે છે. ઘણા ઘણા બધા એવા એરિયા છે આને અલગ અલગ નામથી ઓળખતા હોય છે. અહીંયા આપણે વાસેટી કહે છે, તો અમુક એરિયામાં વર્ષા ડોડી પણ કહેવામાં આવે છે, તો અમુક જગ્યાએ એમને રૂડા રૂડી પણ કહેવામાં આવે છે. અને વર્ષા ડોડી એટલા માટે કે પહેલો વરસાદ આવે અને તરત આના જે ગાંઠ હોય એ ફૂટી નીકળતી હોય છે. ભેજના ભેજના કારણે જ તે ફૂટી નીકળતી હોય છે. અને પહેલો વરસાદથી બીજો વરસાદ હોય તેમનું ફ્લાવરિંગ અને ફૂલ ઝુમખા તરીકે બધા આવતા હોય. એના સરસ મજાની લોકો ભાજી બનાવીને ખાય છે. ખૂબ જ પોષક તત્વોવાળી અને ખૂબ જ વિટામિનવાળી આ ભાજી હોય છે. તેમજ નેત્ર જ્યોતિ માટે સરસ પરિણામ આપે છે. આના રોજ બેથી ત્રણ પાન ખાવામાં ખાવાથી નેત્ર જ્યોતિ પણ વધે છે, ચામડીના રોગો હોય તે પણ સારા થાય છે અને બ્લડ પ્યુરિફાય એટલે કે રક્ત શુદ્ધિનું કામ સારામાં સારું કરે છે. તેમજ હેર લોસ થતા હોય, વાળ ખરતા હોય અને પાચન તંત્ર માટે આ સૌથી બેસ્ટ માનવામાં આવે છે. ચોમાસાની શરૂઆતમાં દરેક વ્યક્તિઓને પાચન શક્તિ નબળી પડતી હોય ત્યારે આનો આ ભાજીનો ઉપયોગ કરવાથી પાચન શક્તિ અને જે મેટાબોલિઝમ પ્રક્રિયા છે એ એક્ટિવ થતી હોય છે. એટલે વર્ષા ડોડી અને આ રૂડા રૂડીનો ખરેખર એક ટેસ્ટ અને એનો જે સ્વાદ છે એ માણવા જેવો છે અને ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે, જે અનેક પ્રકારે પાચન તંત્રથી માંડીને સ્કિન ડિઝીઝ અને હેર સુધીની તમામ રોગો માટે ફાયદો કરે છે. તો આ આ છે વર્ષા ડોડીના બિયા. હવે એપ્રિલ મહિનામાં વર્ષા ડોડીના બિયા છે એ પાકી ગયા છે. તો આ બિયા છે એની અંદરથી નાના નાના બીજ નીકળશે અને આપણે હવે આને તોડવાનો સમય થઈ ગયો છે, જે પકવ્યા છે બી માટે. તો આને હવે આપણે તોડી અને બીજ એકત્રિત કરશું, બીજ કલેક્શન કરીને સૂકવીને, અને આ બીજ જે મિત્રોને અથવા જે લોકોને જોતા હોય અથવા જે વર્ષા ડોડીનો સ્વાદ માણવા માગતા હોય તેમને આપણે ફ્રીમાં બીજનું વિતરણ કરશું, અથવા અહીંથી આપણે વંદે ગિરનાર પ્રાકૃતિક ફાર્મથી ફ્રીમાં બીજ મળી રહે છે. તો જેમને જોઈએ એ કોન્ટેક કરજો. અને ખરેખર એક દુર્લભ અને ખૂબ જ ગુણકારી ગણાતી ભાજીનો લાભ મળશે.
તો મિત્રો, અમે અપેક્ષા રાખીએ છીએ કે આયુર્વેદને જાણો, પ્રકૃતિની સાથે રહો અને દવા વગરનો, કેમિકલ વગરનો પ્રાકૃતિક ખોરાક ખાઓ અને ખવડાવો.